નમસ્કાર, The Grand Saraswati Incredible Training Institute એટલે કે ટીજીએસ આઈટીઆઈમાં હું હેમંત સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હાલ જે તમને માહિતી આપવા જઈ રહ્યો છું એ કોમ્પ્યુટરના કોર્સની માહિતી આપવાની છે. અઢળક કોર્સ છે, પણ એ પહેલાં હું તમને જણાવું કે આપને જાણીને આનંદ થશે કે આપનું એડમિશન ભારત સરકાર દ્વારા ચાલતા સીડેક સેન્ટર, જે ભારત સરકારના I T ministry of I T ડિપાર્ટમેન્ટમાંથી આ થાય છે, જે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ રીતે કહીએ તો ભારત સરકારના ઇન્ડિયન આર્મીના ડીઆરડીઓ શાખા સાથે સંલગ્ન છે. એટલે આપ અહીં જે એડમિશન લો છો એના ભાગરૂપે આપણે ઇન્ડિયન આર્મીને ડીઆરડીઓ શાખા થકી એક નેશન વાઇઝ આપણે હેલ્પ કરી રહ્યા છીએ. હવે આ કોર્સની માહિતી આપું તો આ કોર્સની અંદર પહેલાં વાત કરું ત્રિપલ સી. ત્રિપલ સી એને પહેલાંના ટાઈમમાં એમએસ ઓફિસ કહેવામાં આવતું હતું. એટલે એમએસ ઓફિસ એ શું છે? તો એ સોફ્ટવેરનું નામ છે. જ્યારે ત્રિપલ સી એ ભારત સરકારે એને કોમ્પ્યુટરના કોર્સ માટેનું એક નામ આપેલું છે. એટલે કોઈ પણ સરકારની ભરતી થાય ત્યારે ત્રિપલ સી સર્ટિફિકેટ ફરજિયાત જોઈએ છે. અને એમાં પણ જો તમે ભારત સરકારના સીડેકનું સેન્ટર હોય અને એનું સર્ટિફિકેટ હોય તો પહેલો ચાન્સ તમારો લાગે છે. હવે વાત કરું ત્રિપલ સીની અંદર, તો ત્રિપલ સીની અંદર એમએસ ઓફિસની અંદર વર્ડ, એક્સેલ અને પાવર પોઈન્ટને વધારે મહત્ત્વ આપવામાં આવે છે. જે એમ કહેવાય કે ધોરણ એકથી પાંચમાં ભણીએ તો જ આગળ વધાય, એવું આ એકથી પાંચ ધોરણ જેવું સમજીને ચાલવાનું કોમ્પ્યુટરનું પહેલું પગથિયું. વર્ડની અંદર તમારે ટાઈપિંગની સ્પીડ વધારવા માટે તમે કેટલી જલ્દી વસ્તુ લખી શકો છો એની માહિતી તમને આપવામાં આવે છે. અને વર્ડની અંદર જેટલું પણ ટાઈપિંગને લગતું કામકાજ હોય છે એ બધું જ વર્ડમાં થતું હોય છે. એક્સેલની અંદર બધી ગાણિતિક પ્રક્રિયાઓ થતી હોય છે કે હજારો લાખો ડેટા હોય એના સરવાળા કરવા છે, લાખોના નામમાં કોઈ એકાદ વ્યક્તિનું નામ શોધવું છે, કોઈ માહિતીને એક એનાલિસિસ કરવું છે, ગ્રાફ બનાવવા છે, ડિઝાઇનિંગ કરવી છે ગ્રાફિક્સમાં, એટલે મતલબ કે ગ્રાફ જે આપણે સ્લેબ બનાવીએ છીએ, એનાલિસિસ કરવું છે, આ બધું જ કામ એક્સેલમાં શીખવાડવામાં આવે છે.
અને પાવર પોઈન્ટ છે એ પ્રેઝન્ટેશન માટે હોય છે કે ક્યારેક આપણે ગયા હોય, આપણા સ્કૂલમાં પણ કોઈ વ્યક્તિ આવ્યા હોય ને આપણને સ્ક્રીન ઉપર, પ્રોજેક્ટર ઉપર કંઈક ને કંઈક પ્રોજેક્ટ બતાવતા હોય, તો આવા પ્રોજેક્ટ એ કરવા માટે, ડિઝાઇનિંગો કરવા માટે, અલગ અલગ પ્રકારના કાર્ડ બનાવવા માટે આ પાવર પોઈન્ટનો ઉપયોગ થાય છે. જનરલી અનેક જગ્યાએ એને સામાન્ય નોર્મલ રીતે એકાદ બે પ્રેઝન્ટેશન કે આ તે કંઈ બતાવી અને પતાવી દેવામાં આવે છે. સંસ્થા આની અંદર ફ્રી ઓફ ચાર્જ તરીકે સ્પેશિયલ ડિઝાઇનિંગ એડ કરીને ડિઝાઇનિંગનો કોર્સ પણ ત્રિપલ સીમાં જ આપી દે છે. સાથે તમે આ કોર્સ કરો છો એની સાથે સાથે ડિઝાઇનિંગ સાથે પણ ઇન્ટરનેટનું ટોટલી માર્ગદર્શન આપવામાં આવે છે કે તમે મેલ કેવી રીતે કરી શકો, એનું ફીડબેક, એનું ફોર્મેટ કેવું હોય ને કઈ રીતે શું થઈ શકે આ બધું. એટલે કોમ્પ્યુટરના બટનને સ્ટાર્ટ કરવાથી લઈને બધું જ રીતે એ બધું આ ત્રિપલ સી કોર્સમાં તમને શીખવાડવામાં આવે છે. તો આ ત્રિપલ સીનો કોર્સ એ ખૂબ જ વન્ડરફુલ રીતે લોકો વિદ્યાર્થીઓને આવડી જતા હોય છે અને આ કોર્સ આવડી ગયા પછી તમને ઓછામાં ઓછા સાત હજારથી લઈને દસ હજાર સુધીનો પગાર સ્કેલ મળતો હોય છે. એટલે એવા બહેનો કે જે ઘરે એ નજીક છે અને નોર્મલ કામ કરવા માગે છે એ પણ કરી શકે છે, ગૃહિણીઓ કરી શકે છે, બાળકો કરી શકે છે. આના માટે કોઈ એવું હોતું નથી કે આ લેવલથી કરવાનું. ત્રીજા ધોરણનું બાળક પણ આ સ્ટાર્ટ કરી શકે છે. પચાસ સાઠ વર્ષ થઈ ગયા હોય તો પણ આ કરે છે. ઘણા બધા લોકો આ કોર્સ કર્યા પછી ઘરે બેઠા પણ ઘણું બધું કામ કરે છે. એટલે આનાથી ઇન્ટરનેટ જો આવડી જાય છે અને બહુ સારું નોલેજ મળે છે તો લોકો ઘરે બેઠા પંદર હજાર વીસ હજારનું કોમ્પ્યુટરની મદદથી આ કોર્સ કર્યા પછી અર્નિંગ કમાઈ શકે છે. તો આ કોર્સ ખૂબ સારો છે. આવો, તમને અહીંથી ઘણું સારું નોલેજ મળશે અને બધું જ પરફેક્ટ રીતે અહીં શીખવાડી અનેક બાળકોને આગળ વધાર્યા છે. સંસ્થા છેલ્લા પંદર વર્ષથી શિક્ષણ, સેવા અને રોજગાર ક્ષેત્રે કાર્યરત છે, કરી રહી છે અને અઢળક લોકો અહીંયાથી કોર્સ શીખીને જઈ રહ્યા છે. તો આવો, ભારત સરકારના આ સુંદર મજાના કાર્ય આપણા જે સીડેક સેન્ટર છે એનો ઉપયોગ કરીએ, કોર્સનો ઉપયોગ કરીએ અને આપણા કરિયરને ઉજ્જવળ બનાવીએ. The Grand Saraswati Incredible Training Institute, T G S I T I. સાથ નિભાવીશું છેક સુધી. ધન્યવાદ.